ભરૂચ પ્રાંત અધિકારી વાગરા મામલતદાર અને ભૂસ્તર વિભાગની સંયુક્ત ટીમ દ્વારા મોટી કાર્યવાહી અલાદબર પાસે માટી ચોરીનું કૌભાંડ ઝડપ્યું જિલ્લા વહીવટી તંત્રના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લામાં ખનીજનું બિન અધિકૃત વહન સદંતર બંધ રહે ખનીજ ચોરી અટકે તે ઉદ્દેશ્યથી સરપ્રાઇઝ ચેકિંગ ખનીજનું બિન અધિકૃત વહનની પ્રવૃત્તિ મળી આવે કાયદેસરની કાર્યવાહી સતત કરવામાં આવી રહી છે જે અન્વયે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના ગેરકાયદેસર માટી ચોરી સામે જિલ્લા તંત્રએ લાલાક કરી છે

અને વિભાગના સર્વે નંબરમાં ગેરકાયદેસર ખોદકામ અંગે સર્વની કામગીરી હાથ ધરશે અને જેટલી પણ આ વધારે માટીનું ખોદકામ થયું છે એની માપણી કરીને પણ મસમોટો દંડની વસૂલાત કરાશે હાલમાં તમામ વાહનોનો કબજો બાગરા પોલીસ સ્ટેશનના પોલીસ શ્રીને સોંપવામાં આવ્યો છે